amreli જિલ્લાના liliya ગ્રામ પંચાયતમાં થોડાક સમય પહેલા ગ્રામસભા યોજાઈ હતી ને આ ગ્રામસભામાં એટલો હોબાળો થયો કે ગ્રામસભા રદ કરવાની નોબત આવી હતી. બે ઓક્ટોબરની આસપાસ ગ્રામસભાનું આયોજન હતું, તેમાં કેટલાક ઠરાવો થયા હતા, પરંતુ આ ઠરાવો રદ કરાવવા બાબતે ફરી ગઈકાલે સાંજે liliya ખાતે ઢળતી સંધ્યાએ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. પરંતુ આ ગ્રામસભામાં કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો એક થઈ ગયા ને અધિકારીઓ અને સરપંચનો ઉધડો લઈ લીધો. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ગ્રામસભા યોજવા માટે સરકાર દ્વારા જાહેરાતો તો કરવામાં આવે છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં આ ગ્રામસભાઓ વિવાદમાં પણ આવે છે અને ગ્રામસભા માત્ર કાગળ ઉપર થતી હોય તેવા આરોપો પણ સમયાંતરે લાગતા હોય છે. બે ઓક્ટોબરે ગાંધીજીની જન્મ જયંતિએ અલગ અલગ સમગ્ર ગુજરાતના તાલુકાઓ, ગામોમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ગ્રામસભાના આયોજનની વાત કરીએ તો amreli જિલ્લાના liliya ગામની ગ્રામસભા ખૂબ જ તોફાની રહી હતી, જેમાં આ ગ્રામસભામાં ત્યાંના સ્થાનિક પડતર પ્રશ્ન છે, રોડ રસ્તાની દયનીય હાલત છે, ગટર કનેક્શન બાબતે લોકો ઘણા સમયથી સંઘર્ષ કરી રહ્યા છે, તેવી અલગ અલગ બાબતોને લઈને તેમણે જે તે ગ્રામસભામાં જે અધિકારીઓને રજૂઆત કરવાની હોય છે તે અધિકારીઓ હાજર ના રહેતા પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોએ હોબાળો કર્યો, જેના કારણે બે ઓક્ટોબરની ગ્રામસભા મોકૂફ રાખવાની નોબત તંત્રને આવી હતી અને ત્યારબાદ તલાટીએ ગઈકાલે સાંજે આ ગ્રામસભા બોલાવી હતી ને જે જે પડતર પ્રશ્ન ગામના લોકોના હતા, રોડ રસ્તાની વાત હોય, ગટર કનેક્શનની વાત હોય, પાણીના કનેક્શનની વાત હોય, તે તમામ મુદ્દે રજૂઆત કરવાની હતી. પરંતુ જે ગ્રામસભામાં એકાએક પ્રશ્નને લઈને હોબાળો થવા લાગ્યો, જેમાં કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના લોકો એક થઈને જે અધિકારીઓ છે અને સરપંચ છે તેમનો ઉધડો લઈ નાખ્યો ને એવી સ્થિતિનું નિર્માણ થયું કે પોલીસ પ્રોટેક્શનની હાજરીમાં આ ગ્રામસભા બોલાવવી પડી હતી અને પોલીસ પ્રોટેક્શન હોવા છતાં ગ્રામસભામાં હોબાળો થયો અને દ્રશ્ય સામે આવ્યા, જેમાં અધિકારી શું કહી રહ્યા છે તેમને પણ સાંભળો.
તમારી ઓળખાણ તો આપો. મારી ઓળખાણ એ છે કે વાસ્મોમાંથી હું એન્જિનિયર છું. મારી સાથે ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર બલદેવભાઈ ચૌહાણ હાજર છે, સાથે સોશિયલ મોબિલાઇઝરની પોસ્ટ હોય મેહુલભાઈ ખૂટ પણ હાજર છે. જે સોશિયલ પ્રોસેસ કરે છે મેહુલભાઈ ખૂટ કરે, ડિસ્ટ્રિક્ટ લેવલે જિલ્લામાં જે ધ્યાન રાખે અમારા બલદેવભાઈ ચૌહાણ છે. જિલ્લામાં જે એન્જિનિયર તરીકે હું કામ કરું છું, હું liliya તાલુકાની અંદર હું એન્જિનિયર.
તમારું નામ કયો?
નિકુંજભાઈ કલકાણી.
નિકુંજભાઈ.
બરાબર છે. આ યોજના જે નલ સે જલ યોજના જે છે એ લોક ભાગીદારી વાળી યોજના છે. આની અંદર દસ ટકા નેવું દસ ની યોજના છે. સોશિયલ પ્રોસેસ કરીને એના જે કઈ ઠરાવો, એની જે યોજનામાં તમારે કઈ એની જરૂરિયાત હોય, કાગળ સૈદ્ધાંતિક કાગળની જરૂરિયાત, જે અમારા મેહુલભાઈ પ્રોસેસ પૂરી કરી છે. ત્યાર પછી આની અંદર એવી વાત હતી કે કનેક્શન જે છે લાઈન પાણી પુરવઠા બોર્ડ દ્વારા નાખવામાં આવેલ છે, ઘરે ઘરે બધી લાઈન છે, માત્ર કનેક્શન આપવાનું હતું. પણ કનેક્શન આપવા માટે અમારો નિયમ એવો છે કે ચાપડો અડધાનો જે ચાપડો આપણે આવે ને એ અડધાનો ચાપડો મારીને અડધાને પોતાના ઘર સુધી કનેક્શન લઈ લેવું. આવી યોજના બનાવવા માટે એક એક કનેક્શનના પંદરસો રૂપિયા એનું એસ્ટિમેટ થતું હતું. પરંતુ આવડી કરોડો રૂપિયાની યોજના liliya ગામની અંદર દસ કરોડ રૂપિયા ઉપરાંત, મને આંકડો ટેન્ટેટિવ ખબર નથી, પણ એનાથી વધારે આ યોજના બનાવવામાં આવી છે. જો ઈ ઈ રીતે કનેક્શન આપવામાં આવે તો પાઇપોમાં કાણા પાડીને એ પૂરી થઈ જાય યોજના. કારણ કે ઘરે ઘરે હોલ એક એક પડે તો એક શેરીમાં એક શેરી હોય તેમાં પંદર ઘરે પંદર હોલ પડે મેન પાઇપની અંદર. એટલે અમારા પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ, વાસ્મોના અધિકારીઓ બેસીને આ liliya આવડું મોટું જ્ઞાન, રૂરલ ગ્રામ કહેવાય, તો એ એસ્ટિમેટ બનાવી એની અંદર ઘોડી સિસ્ટમ ઊભી કરી કે ભાઈ એક જ લાઈનની અંદર ઘોડી મારી દિવાલ ઉપર ઊભી કરી દેવાની, એમાં અડધાના કનેક્શન સુધી પહોંચાડવાના.
થાય. વાસ્મોનીમાં કોઈ જોગવાઈ કે ભૂમિકા ન હોય. સરકારના બે હજાર સોળના ઠરાવ પ્રમાણે કે જ્યાં પાણી સમિતિની નિમણૂક થઈ હોય તો પાણી સમિતિ થકી જ બધી કામગીરી થવી જોઈએ, બરાબર? હવે ગામમાં પાણી સમિતિ હોય એટલે પાણી સમિતિ અને પંચાયતે સાથે મળી અને ગામના વિકાસના કામ કરવાના હોય. જેમ પાણી સમિતિ છે એ ઘણી બધી પંચાયતની અંદર સમિતિઓ છે, એવી આ પાણી સમિતિ છે એ પાણીને લગત કામગીરી કરતી હોય. તો આ જે ટેન્ડર છે એ પાણી સમિતિની સાથે રહી અને પંચાયત સાથે રહીને કરવામાં આવેલી. એમાં ટેન્ડરમાં વાસ્મો અહીંયા આગળ જે જિલ્લામાં બેસે એની કોઈ જોગવાઈ ન હોય. ગાંધીનગરથી જે ટેન્ડરનું વોલ્યુમ મંજૂર થયેલું હોય એ વોલ્યુમમાં જે નીતિ નિયમો નક્કી કરેલા હોય એ નીતિ નિયમો પ્રમાણે ટેન્ડર થાય. એમાં આપણે કહીએ કે ભાઈ આ વસ્તુ એડ કરી દો, આ વસ્તુ એડ કરી દો, આ વસ્તુ એડ કરી દો, એ આપણી સત્તાની વસ્તુ નથી. એટલે જે ગાંધીનગરથી મંજૂર કરેલું ટેન્ડર હોય એમાં જે જોગવાઈ કરેલી હોય, કારણ કે એ પોલિસીના નિયમ પ્રમાણે લખેલું હોય, એમાં આપણે કહી દઈએ એવી બધી વસ્તુ થઈ જાય એવું શક્ય નથી. આ તમારા જે પ્રશ્ન છે એ ઓલરેડી કલેક્ટર કચેરી સુધી મેકેલા છે. એટલે એમાં પણ એવી જોગવાઈ કીધી કે સાહેબે કીધું કે ચર્ચા કરો અને ફાઇનલ નક્કી કરો કે ગ્રામ ગ્રામ પંચાયત કરવા શું માંગે છે.
પાણી સમિતિ દ્વારા એને એને ના આવડે એટલે આપણે online
તો which key is use for this?
પાણી સમિતિની સહમતિ હોય એટલે કર્યું છે.
તો if હવે હું ગુજરાતીમાં જ વાત કરું. જો એની શરતો નક્કી થતી હતી, એન પ્રોક્યોરમાં તમે એ રીતના અપલોડ કરતા હતા, તો એની શરતો મુજબ પાલન ન થયું તો તમે what what do you take action against contractor?
આ પણ સાહેબ હું એ જ કહેવા માંગુ છું કે એજન્સીના વાકે કામ ઊભું નથી રહ્યું સાહેબ.
Give give ના ના give answer to the people.
હા હા પણ એ જ એજન્સીના કામ વાકે, એજન્સી કાલ હવાર કે કાલ હવાર ચાલુ કરી, પાણી સમિતિના ગ્રામ પંચાયતના વાકે કામ ચાલુ નથી થયું.
તો કેમ ન કર્યું? હા, હવે બરાબર.
મારે એ જ બોલવું પડે તમારી.
પગાર કરવાની નવરાઈ નથી. પંચાયતમાં એના પૈસા નથી. મારી વાત વડીલ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળી લ્યો પહેલા. તમે જે નક્કી કરો, આજે ઠરાવ કરો, કાલે કે પરમ દિવસે જ્યારે પણ કલેક્ટર કચેરીની આ મિટિંગ બોલાય, ડીડીઓ સાહેબની મિટિંગ બોલાય, એમાં અમે રજૂ કરીએ કે ગ્રામસભામાં આ વસ્તુ નક્કી કરી છે. ગ્રામસભા કલેક્ટર કચેરી એમ કહે કે ડીડીઓ સાહેબ એમ કહે કે આને મંજૂરી માટે ગાંધીનગર મોકલો, આપણે ગાંધીનગર મોકલીએ. ગાંધીનગરથી મંજૂર કરતા તો અમને શું વાંધો છે?
વાત કરવી કરવામાં આવી કે ભાઈ આ રસ્તા રિપેરિંગ માટે કે તોડવા માટેની આ ટેન્ડરમાં જોગવાઈ થયેલ નથી, પરંતુ આપણે એવી ગ્રામસભા વિનંતી કરતો ઠરાવ એવો કરી શકે કે ગ્રામ પંચાયત પાસે મહેકમનું મોટું ભારણ હોય, ગ્રામ પંચાયત વેરા વસૂલાત પણ મોટું માંગણું હોય અને ગ્રામ પંચાયત મોટી હોય, જે ખરેખર રૂપાંતરિત ગ્રામ પંચાયતમાંથી બનેલી ગ્રામ પંચાયત છે, અને ઓક્ટ્રોયની આવક પણ આપણે ખૂબ જ ઓછી છે, બે લાખ અઠ્યાસી હજાર ત્રણસો પચાસ. આ બધી ગ્રાન્ટ આપણે સરકારી ખર્ચમાં વપરાઈ જાય છે પગારમાં. એટલે આવા સંજોગોમાં આ ટેન્ડર કરવામાં આવે ત્યારે આ ટેન્ડરમાં મરામત માટેનો જે ખર્ચો થાય એની પણ જોગવાઈ નક્કી કરવામાં આવે એવી વિનંતી કરતો ઠરાવ આજની ગ્રામ સભામાં આપણે સર્વાનુમતે મૂકીએ એવી મારી ઈચ્છા છે.
પ્રશ્નો તો સળગતા છે, આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે, બરાબર. અહીંયા ગુરુવારે જ ભરાય છે, વેપારનું સેન્ટર બને છે, બરાબર. વેપારીઓ બધા પ્રશ્ન કરે છે, અરજી કરે છે,
એક વાત કહી દઉં, આરટીઆઈ કરીને ત્રણ મહિનાથી હજી માહિતી નથી પંચાયતે આપી.
બરાબર. હવે એ કાયદેસર કરીને આપ્યું છે, આપણે એને કાયદેસર મંજૂરી આપી છે ગ્રામ પંચાયતે, કે બિનકાયદેસર રીતે વેપાર કરે છે? તો બિનકાયદેસર જો વેપાર કરતા હોય તો એ એની જવાબદારી કોની? ત્યાં કાંઈ તોફાન દંગો થયો કે કાંઈ બીજું કાંઈ થયું કે કાંઈ મારઝૂડ થઈ તો એ જવાબદારી ત્યાં કોની? સ્થળની. જે સ્થળે વેપાર ઊભો થાય છે ત્યાં લગભગ બહુ માણસો ભેગા થાય, બરાબર. ત્યાં કોઈ બંદોબસ્ત કે એની વ્યવસ્થા પણ નથી હોતી. અને પંચાયતની જવાબદારી છે કે કેટલા કોઈ અધિકારીની જવાબદારી છે, આ નક્કી થવું જોઈએ આમાં. અને એ પ્રમાણે એની કાર્યવાહી શું કરવામાં આવશે એનો જવાબ આપો.
અમરેલીને વાસ્મો દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, વાસ્મો દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમરેલીને રિપોર્ટ રજૂ કરવામાં એની નકલ તાલુકા વિકાસ અધિકારી તરીકે મને પણ મળેલી છે. એમાં તમે કારણ એવું બતાવ્યું છે કે ગ્રામ પંચાયત અને પાણી સમિતિને મતભેદ હોવાના કારણે આ કામ થઈ શકેલ નથી. પણ મતભેદ કયો પ્રકારનો?
આ પ્રકારનો મતભેદ કોનો મતભેદ?
Which explain explain that
શું મતભેદ તમારી વિશે?
explain explain it.
ભાઈ, તો એનો ખુલાસો કરો. હા, તો પાણી સમિતિ પાણી સમિતિ અને ગ્રામ પંચાયતના સભ્યો, આ હું તમને તમને રિયલ વાત કરું, પાણી સમિતિ ગ્રામ પંચાયતના સભ્યોને આપણે ભેગા કર્યા હતા, બરાબર છે. ત્યાર પછી ગ્રામ પંચાયતને અમે જ્યાં વાત કરી કે આવી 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 યોજનાની અંદર આ રીતનું કામ થશે, અમારામાં ટેન્ડરમાં આ જોગવાઈ છે, આ વસ્તુ નહીં થાય. એટલે ગ્રામ પંચાયતના સભ્યો એવું કીધું કે તો અમારે આ કામ કરવું નથી, ગ્રામ સભામાં લઈ જાઓ. એ બે પાણી સમિતિ ગ્રામ પંચાયતના સભ્યો બે અમારી મિટિંગ ચાલુ મિટિંગની અંદર એ બે અંદરો અંદર આ વાત થતી હતી અને અમે કીધું કે ભાઈ આના કારણે આ કામ થઈ શકે નથી.
પણ હવે નમી શકતા.
આપે સાંભળ્યા, આ જે liliya ગામમાં જે ગ્રામસભા હતી તેમાં હોબાળાના દ્રશ્ય સામે આવ્યા છે અને કહેવાય છે કે ઇતિહાસમાં એવી ઘટના પ્રથમ વખત અમરેલીમાં બની છે કે કોઈ ગ્રામસભામાં પોલીસ પ્રોટેક્શન રાખવું પડે, એટલે કેટલી તોફાની આ સભા મનાઈ રહી છે. ને આ બાબતના સંદર્ભમાં ગ્રામજનો કહી રહ્યા છે કે અમારી સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે ને જે બે ઓક્ટોબરે થયેલા ઠરાવો છે તે રદ કરવામાં આવે અને યોગ્ય પગલાં લેવા લઈને આગામી સમયમાં જે વિકાસના કામોની જે યાત્રા વણથંભી છે તેને યથાવત કરવા માટેના પ્રયત્ન કરવામાં આવે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે અમરેલીના liliya ગામના લોકોને ક્યારે ન્યાય મળે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.